વરસાદથી તંત્રની એક પછી એક પોલ ખુલી રહી છે. કામગીરીના નામે મહાનગરપાલિકા દ્વારા ઉતારવામાં આવેલી વેટ ઉજાગર થઈ રહી છે. સુરતના સરથાણા શ્યામધામ પાસે રસ્તા પર મોટરસાયકલ સમાઈ જાય તેવો ભૂવો પડ્યો હતો. આસપાસના બે ભૂવા પડ્યા હોવાની વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. ભૂવામાં કોઈ પડે નહીં તે માટે ઝાડની ડાળીઓ રાખવામાં આવી હતી. સ્થાનિકોએ રોષપૂર્વક કહ્યું કે ભૂવો પડ્યો ત્યાંથી 20 મીટર નજીક જ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની મુખ્ય ઓફિસ આવેલી છે, તેમ છતાં આ સ્થિતિ જોવા મળી રહી છે, તો અન્ય જગ્યાએ તો તંત્ર દ્વારા શું કામ કરવામાં આવતું હશે તે સમજી શકાય છે. ભૂવો પડ્યા બાદ તંત્ર દ્વારા કોઈ આળસ પણ મૂકવામાં આવી નથી, જેથી ઝાડની ડાળીઓ હાલ ભૂવામાં પડતા લોકોને બચાવી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.